નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હિતા ગોયલ. સુરત શહેરમાં રમતગમત પ્રેમીઓ માટે આનંદના સમાચાર સામે આવ્યા છે, જેમાં સુરત મહાનગરપાલિકા એસએમસી દ્વારા શહેરમાં એક અનોખું અને અદ્ભુત અન્ડરબ્રિજ સ્પોર્ટ્સ સેન્ટર તૈયાર કરવામાં આવ્યું છે. સુરત શહેરમાં રમતગમત પ્રેમીઓ માટે આનંદના સમાચાર સામે આવ્યા છે. સુરત મહાનગરપાલિકા દ્વારા શહેરમાં એક અનોખું અને અદ્ભુત અન્ડરબ્રિજ સ્પોર્ટ્સ સેન્ટર તૈયાર કરવામાં આવ્યું છે. આ કોમ્પ્લેક્સ પાર્લે પોઈન્ટ ખાતેના શહીદ વીર ભગતસિંહ ફ્લાયઓવર નીચે બનાવવામાં આવ્યું છે અને તે શહેરનું પહેલું અન્ડરબ્રિજ ઇન્ડોર સ્પોર્ટ્સ અને રિક્રિએશન સેન્ટર ગણાય છે. આ પ્રોજેક્ટ માટે પુલ નીચેની ખાલી અને બિનઉપયોગી જગ્યાનો સર્જનાત્મક રીતે ઉપયોગ કરીને નાગરિકો માટે રમતગમત અને મનોરંજનનું સુંદર કેન્દ્ર ઊભું કરવામાં આવ્યું છે. કોમ્પ્લેક્સ ફ્લાયઓવરના ત્રણ ભાગોનો ઉપયોગ કરીને તૈયાર કરવામાં આવ્યો છે અને તેનો અંદાજિત ખર્ચ રૂપિયા અઢી કરોડ આવ્યો છે. આ સંકુલમાં નાગરિકો માટે અનેક રમતગમત અને મનોરંજનની સુવિધાઓ ઉપલબ્ધ છે. ઇન્ડોર ગેમ્સમાં table tennis, chess, carrom, air hockey, bowling, box cricket અને સાપસીડી જેવી રમતોની વ્યવસ્થા કરવામાં આવી છે. તે ઉપરાંત કોમ્પ્લેક્સમાં અન્ય અનેક સુવિધાઓ પણ છે, જેમાં રીડિંગ રૂમ, વાંચન પ્રેમી નાગરિકો માટે શાંતિપૂર્ણ વાંચન ખૂણો પણ બનાવવામાં આવ્યો છે. કેફેટેરિયામાં નાસ્તા અને જળપાન માટેની આરામદાયક જગ્યા પણ રાખવામાં આવી છે. બાળકોના રમત વિસ્તારમાં નાના બાળકો માટે સુરક્ષિત અને આનંદમય રમવાની જગ્યા તૈયાર કરાઈ છે. તેમજ વરિષ્ઠ નાગરિકો માટે બેઠક વ્યવસ્થા અને આરામથી સમય પસાર કરવા માટે ખાસ બેઠક સુવિધાઓ પણ બનાવવામાં આવી છે. સાથોસાથ લોકર સુવિધામાં વ્યક્તિગત સામાન સુરક્ષિત રાખવા માટે લોકર ઉપલબ્ધ કરવામાં આવ્યું છે. સુરત મહાનગરપાલિકાનો આ પ્રયોગ શહેરના લોકોની રમતગમત અને આરોગ્ય પ્રત્યે પ્રોત્સાહિત કરવા માટેનું અનોખું પગલું છે. સાથે જ પુલની નીચેની જગ્યા ઉપયોગી બનાવી મહાનગરપાલિકાએ શહેરના સૌંદર્ય અને ઉપયોગિતાને એક નવી દિશા આપી છે. અંડરબ્રિજ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ હવે સુરતના નાગરિકો માટે રમત, મનોરંજન અને આરામનું નવું કેન્દ્ર બની ગયું છે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.